નમસ્કાર મિત્રો, હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે ભર ઉનાળે વરસાદની આગાહી કરી છે. વંટોળ સાથે કમોસમી વરસાદ પડવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. ત્યારે રાજ્યમાં 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાશે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાતમાં વીજળીના કડાકા સાથે તોફાની કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે તારીખ 3 મેથી લઈ અને 10 મે સુધી રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવવાની આગાહી તેમના દ્વારા કરવામાં આવી છે અને કયા વિસ્તાર અને કયા જિલ્લાની અંદર વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી અત્યારના વિડીયોની અંદર મેળવીએ. તે પહેલાં વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. 4 મેથી લઈ અને 8 મે સુધી સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદ પડશે. આજે કચ્છ અને બનાસકાંઠા, સાબરકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદ પડશે, તો આવતીકાલે રાજ્યના 15 જિલ્લામાં માવઠાની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા કાળઝાળ ગરમી વચ્ચે ગુજરાતમાં તોફાન સાથે વરસાદની આગાહી કરી છે, જેમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પવન ફૂંકાશે, કેટલાક વિસ્તારોમાં 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. કચ્છમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. આગામી તારીખ 6થી લઈ અને 10 મે સુધી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં માવઠું આવશે, બાગાયતી પાકોને અસર થાય તેવો કમોસમી વરસાદ પડશે અને 11 મેના રોજ ભારે પવનથી શરૂ થશે પ્રી મોન્સૂન એક્ટિવિટી. તો તમે અહીં જોઈ શકો છો તે મુજબ હવામાનની વિભાગની જે ઇમેજ છે તેના દ્વારા તારીખ 8 મે સુધી ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર વરસાદ પડશે, તો તેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, ભાવનગર, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ, આણંદ, વડોદરા, ભરૂચ વગેરે વિસ્તારોની અંદર આ વરસાદ પડશે. આ તારીખ 8/5/2025ની ઇમેજ છે, એટલે કે 8 મેએ આ વિસ્તારોની અંદર વરસાદ પડશે. વધુ માહિતી માટે આપણે આઈએમડી દ્વારા જે આગામી 7 દિવસનું અનુમાન આપવામાં આવ્યું છે તેનો વિડીયો પણ ટૂંક જ સમયમાં ચેનલ ઉપર અપલોડ કરી દેશું, તો આવતી સવાર સુધીમાં તે પણ તમે ખાસ જોઈ લેજો. તો માહિતી મેળવીએ તો 3થી 10 મે સુધી રાજ્યના ઘણા વિસ્તારોમાં પવન ફૂંકાશે, કેટલાક વિસ્તારોમાં કરા પણ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં આજે ખેડૂતોને દરિયો ન ખેડવા આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગ દ્વારા સૂચના અપાઈ છે. હવામાન નિષ્ણાંતે વધુમાં જણાવ્યું હતું કે દક્ષિણ પાકિસ્તાન ઉપર એક સિસ્ટમ રચાઈ છે, જેના કારણે તારીખ 3થી 9 મે દરમિયાન વાવાઝોડા આવશે અને તેની અસર સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, પૂર્વ કચ્છ પર પડશે અને રાજ્યમાં પવનની ગતિ 30થી 35 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે, તો ઝટકાના પવનો 50થી 60 કિલોમીટર સુધી પણ પહોંચી શકે છે. તો રાજસ્થાન તરફ ચક્રવાતી પરિભ્રમણ અને પશ્ચિમી વિક્ષોભને કારણે વરસાદની અપેક્ષા છે, જેમાં તારીખ 3 મેના રોજ કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો તારીખ 4 મેના રોજ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, અમરેલી, ભાવનગરમાં તારીખ 4 મેના રોજ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. તો તારીખ 5 મેના માહિતી મેળવીએ તો 5 મેના રોજ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અમરેલી, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં માવઠું પડશે, એટલે કે વરસાદ પડશે. તો તારીખ 6 મેના રોજ પણ માહિતી મેળવીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્રમાં પોરબંદર, અમરેલી, ત્યારબાદ ભાવનગર અને રાજકોટમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. તો તારીખ 8 મેના રોજ પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મોરબી, બોટાદ, આણંદ, વડોદરા, ભરૂચ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. તો હાલ આ વિડીયોમાં આટલું જ. ભારતીય હવામાન વિભાગની દિવસ 7ની એટલે કે 7 દિવસની અપડેટ મેળવવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટૂંક જ સમયમાં એ વિડીયો પણ તમને ચેનલ ઉપર મળી જશે. હાલ આ વિડીયોને લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરજો અને વધુ અપડેટ મેળવવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.